ભારતીય જનતા પાર્ટીના rajkot loksabhaના ઉમેદવાર Parshottam rupala મુશ્કેલીનો સામનો કરવા લાગ્યા છે અને મુશ્કેલી હવે વધવા લાગી છે, કારણ કે ઠેર ઠેર તેમના જે પોસ્ટર પર તેમના ફોટા છે તેમના પર કાળી શાહી લગાવવામાં આવી રહી છે. મોરબીમાં તેઓ પહોંચ્યા ત્યાં પણ તેમની નજરે આ દ્રશ્યો પડ્યા હશે મોરબી રાજકોટ હાઈવે પરથી અને તેમની સભાના સ્થળ આસપાસથી. પરંતુ હવે રાજકોટમાં પણ એવી ઘટનાઓ ઘટવા લાગી છે. આ કોણ કરી રહ્યું છે, જવાબદારી કોઈ લેતું નથી. વિગતવાર વાત કરીએ Parshottam Rupalaના ફોટાને કાળી શાહી લગાવવાની ઘટનાઓ વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. Parshottam rupala હાલ ક્ષત્રિય વિવાદથી ઘેરાયેલા છે, તમે જાણો છો ને તેના કારણે તેઓ વધુને વધુ લાઇમલાઇટમાં આવી ગયા છે. તેઓ ભલે વિરોધનો શિકાર બની રહ્યા છે, પરંતુ માધ્યમો, અખબારો અને સોશિયલ મીડિયા પર રૂપાલા રૂપાલા તો થઈ રહ્યું છે. એ રૂપાલાનો વિરોધ છે, ટૂંકમાં નેગેટિવ પ્રચાર પણ તો થઈ રહ્યો છે. ત્યારે Parshottam rupala મોરબી ખાતે પ્રચારમાં નીકળ્યા. મોરબી ખાતે પ્રચારમાં ગયેલા રૂપાલાની આસપાસ જે હોર્ડિંગ્સ અને બેનર લાગેલા હતા તે બેનર અને હોર્ડિંગ્સમાં રૂપાલાના ફોટા પર કાળી શાહી પોતી દેવામાં આવી, લીપી દેવામાં આવી અને ફોટાને કાળો કરવામાં આવ્યો. સામાન્ય રીતે આવી ઘટનાઓ ત્યારે જ બનતી હોય છે જ્યારે આક્રોશ અને વિરોધ હોય કોઈ વ્યક્તિ વિશેષ વિશે, અને આવું જ થઈ રહ્યું છે. અને આક્રોશ અને વિરોધ હાલ તો kshatriya samaj તરફે છે, કારણ કે kshatriya samaj ખફા છે રૂપાલાથી. તો આ બધું કરી કોણ રહ્યું છે? રાજકોટના અને મોરબીને જોડતો જે હાઈવે છે ત્યાં પણ જે પોસ્ટર્સ લાગેલા છે ત્યાં પણ રૂપાલાના કેટલાક પોસ્ટર્સ પર કાળી શાહી લગાવી દેવામાં આવી છે. બીજી તરફ રાજકોટની વાત કરીએ તો રાજકોટ શહેરમાં પણ કેટલાક સ્થળો પર રૂપાલાના ચહેરા જે પોસ્ટર છે તેના ચહેરા પર કાળી શાહી અથવા તો કાળા રંગથી ક્રોસની નિશાની એટલે કે ચોકડી લગાવવામાં આવી છે. આ બધું કરી કોણ રહ્યું છે? લોકો તપાસ કરી રહ્યા છે, ચર્ચાઓ અનેક ચાલી રહી છે. બધાનું ધ્યાન એવી રીતે જઈ રહ્યું છે કે ક્ષત્રિયો અત્યારે નારાજ છે તો ક્ષત્રિય સંગઠનો કરી રહ્યા છે, પરંતુ કોઈ પણ સંગઠન કે કોઈ પણ વ્યક્તિએ આ ઘટનાની જવાબદારી નથી લીધી. શાહી પોતી કોણ રહ્યું છે? માત્ર ક્ષત્રિયો જ આક્રોશમાં છે, વિરોધમાં છે, કે પછી હજી અન્ય કેટલાક લોકો, અન્ય કેટલાક વ્યક્તિઓ કે સંગઠનો પણ Parshottam Rupalaના વિરોધમાં છે? બની શકે કે ક્ષત્રિયોનું આંદોલન બહાર આવી રહ્યું છે, દેખાઈ રહ્યું છે, પરંતુ અંદર પણ ક્યાંક ને ક્યાંક જ્વાળા હોય, એ જ્વાળા ક્ષત્રિય આંદોલનની આડમાં પણ આવું કરી રહ્યું હોય. આપણે ભૂતકાળમાં ઘણા બધા આંદોલનોમાં પણ જોયું છે, ઘણા બધા રાજકારણમાં પણ જોયું છે. એટલે આ સ્થિતિ કોણ પેદા કરી રહ્યું છે કે એવું હાલ મુશ્કેલ છે, પરંતુ Parshottam Rupalaના ચહેરા જે ફોટામાં જોવા મળે છે તેના પર કાળી શાહી જરૂરથી જોવા મળે છે. આવતીકાલે રૂપાલા ઉમેદવારી નોંધાવવા માટે જવાના છે. રાજકોટ ખાતે વિશાળ રેલી લઈને જવાનું છે, તેઓ તૈયારી કરી રહ્યા છે. જોઈએ આવતીકાલે રૂપાલાની ઉમેદવારી થયા બાદ ક્ષત્રિયોના તેવર કેવા જોવા મળે છે. આ જ પ્રકારના સમાચાર, અહેવાલો, વિગતવાર વિશ્લેષણ અને વાતો જાણવી છે તો Navajivan News સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.